તળાજા તાલુકાના બપાડાના પાટિયા પાસે એક મહિલાની બિલાડીને અન્ય વ્યક્તિ દ્વારા છરી મારી દેવામાં આવતા મામલો પોલીસ મથક ખાતે પહોંચ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં સતત મારામારીના બનાવ યથાવત રહ્યા છે, જેની સાથે સાથે અકસ્માતની પણ વારંવાર બનતી ઘટનાઓને લઈને સતત ફરિયાદો નોંધાઈ રહી છે. ત્યારે આજે સવારે સાડા અગિયાર કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના બપાડા ગામના પાટિયા પાસે રહેતા ફરીદાબેન મહેબૂબભાઈ રફાઈ, ઉંમર વર્ષ પાંત્રીસે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે બપાડાના પાટિયા પાસે રહેતા ભોપાભાઈ ટીહાભાઈ નામના વ્યક્તિએ પોતાની માલિકીની બિલાડીને છરી મારી દઈ ઈજા પહોંચાડી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. જોકે આ બાબતને લઈને ફરિયાદ મહિલાએ તળાજા પોલીસ મથક ખાતે પણ રજૂઆત કરી હતી. જોકે આ બનાવમાં શું સત્ય છે તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલ તો મહિલા દ્વારા અન્ય વ્યક્તિ પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. Samrat Samachar ન્યૂઝ, તળાજા.